શ્રી એમ વી જાડેજા સાહેબ સીધા સીતા હેઠળ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ચોવીસ ના કલાક છ થી આઠ દરમિયાન સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંભવિત ગેરકાયદેસર કતલખાનાઓ તેમજ શકમી ના રહેણાંક સ્થળો પર સરપ્રાઇઝ કોમ્બિંગ ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું જે કોમ્બિંગ દરમિયાન કોઈ ગૌમાસને લગતી ગુનાહિત ચીજ વસ્તુઓ મળી આવેલ ન હતી કોમ્બિંગ દરમિયાન ચેક કરેલ સ્થળોની વિગત માન દરવાજા ક્વાજાનગર વિસ્તાર માંડ દરવાજા ખાડીનગર વિસ્તાર ઉમર ઉમરવાડા વિસ્તાર ભાટેના રજાનગર વિસ્તાર કમલા દરવાજા એસએમસી કતલખાના અન્ય શકમંદ સ્થળો ચેક છ અગાઉ ગૌમાંસ વિચારમાં પકડાયેલા આરોપીઓ ચેક બે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે